પોરબંદરના માધવપુર સ્વચ્છતા અભિયાન અંતર્ગત માધવપુર ઘેડ માંગ બીચ ક્લીનીંગ પોરબંદર વન વિભાગ દ્વારા હાથ ધરાયું. પોરબંદર વન વિભાગ દ્વારા માધવપુર ઘેડ ખાતે આજરોજ બીચ ક્લીનિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે પોરબંદર વિભાગના ફોરેસ્ટ રેન્જ ઓફિસર મલય મણિયાર સાહેબના માર્ગદર્શન હેઠળ માધવપુર ફોરેસ્ટ સ્ટાફ તેમજ ગો સંજીવની નેચર ફાઉન્ડેશન માધવપુર ઘેડ, માધવપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ભનુભાઈ ભુવા સાથે સેટ ઇન્ડિયા હાઈસ્કૂલના શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ તેમજ અનેક આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો સાથે જોડાઈને માધવપુર કાચબા ઉછેર કેન્દ્રથી લઈને બીચ પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથોસાથ બીચ ઉપરથી કચરો એકઠિત કરીને તે કચરાને સળગાવવામાં આવ્યો હતો. આ અવિરત કાર્યમાં તમામ લોકોનો સાથ અને સહકાર પણ પૂર્ણ રૂપે મળ્યો હતો. ત્યારે માધવપુર ઘેડના ગોના કાર્યકરો તેમજ સામાજિક સંસ્થાના કાર્યકરો દ્વારા પોરબંદર વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર મલય મણિયાર સાહેબનો આ ભગીરથ કાર્યમાં સાથ અને સહકાર મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને તમામ કાર્યકરોને પોરબંદર વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર મલાઈ મણિયાર સાહેબની ઉપસ્થિતિમાં તમામ કાર્યકરોને ટી શર્ટ તેમજ ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો ને આભાર વ્યક્ત કરાયો. રિપોર્ટર પરેશ નિમાવત, માધવપુર ઘેડ.